ઉખાણું પેલું, કેરીનો ભાઈ વેરી, તેણે ઘાઘરી પહેરી, ખીચામાં દોરી, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે ચપ્પુ. ઉખાણું બીજું, એવી કઈ વસ્તુ છે જેને પુરુષ પોતાની મા, બહેન અને બીજાને તૂટતા જોઈ શકે છે પણ પોતાની પત્નીને જોઈ શકતો નથી? તો મિત્રો, આનો જવાબ છે બંગડીઓ તૂટતા. ઉખાણું ત્રીજું, એવી કઈ વસ્તુ છે જેને ગરમ કરવાથી જામી જાય છે? તો મિત્રો, આનો જવાબ છે ઈંડું. ઉખાણું ચોથું, એવી કઈ વસ્તુ છે જેને સાફ કરવાથી કાળું અને ગંદુ રાખવાથી સફેદ થઈ જાય છે? તો મિત્રો, આનો જવાબ છે બ્લેકબોર્ડ. ઉખાણું પાંચમું, માઇકલની મમ્મીને ત્રણ દીકરા છે. બેનું નામ મે અને જૂન છે, તો ત્રીજા દીકરાનું નામ શું હશે? તો મિત્રો, આનો જવાબ છે માઇકલ. ઉખાણું છઠ્ઠું, એવી કઈ જગ્યા છે જ્યાં પહેલાં લોકો હસે છે અને પછી રોવે છે? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
તો મિત્રો, આનો જવાબ છે લગ્નમાં. ઉખાણું સાતમું, એવું શું છે જે હાનિકારક હોવા છતાં લોકો તેને પી જાય છે? તો મિત્રો, આનો જવાબ છે ક્રોધ, ગુસ્સો. ઉખાણું આઠમું, એવું શું છે જેને છોકરીઓ બહુ પસંદ કરે છે અને છોકરાઓ તેનાથી દૂર ભાગે છે? તો મિત્રો, આનો જવાબ છે શોપિંગ. ઉખાણું નવમું, એવી કઈ વસ્તુ છે જે સામે આવતાની સાથે જ આંખો બંધ થઈ જાય છે? તો મિત્રો, આનો જવાબ છે પ્રકાશ.